નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. ગઈકાલે થોડાક ટેકનિકલ પ્રોબ્લેમના હિસાબે આપણે વિડીયો અપલોડ નહોતો થઈ શક્યો ક્લોઝિંગ બેલનો, પણ આજે તમારા માટે માર્કેટ અપડેટનો વિડીયો તૈયાર છે. વિડીયો કદાચ થોડોક લાંબો થશે, પણ વિડીયો આખો જોજો. એનો આપણે વિડીયોમાં ચર્ચા કરવી છે આઈસરમાં સ્ટોકમાં જે તેજી આવી, આઈટીમાં જે ધોવાણ આવ્યું અને બે IPO જે પૂરા થયા તેના વિશે વાત કરવી છે. પણ એક નવો ડાયમંડ કંપનીનો IPO આવી ગયો છે એ વાત કરવી છે અને નિફ્ટીમાં આવતીકાલે શું લાગે છે તેના વિશે પણ ચર્ચા કરવી છે. તો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ, પણ તે પહેલાં તમે ચેનલને Subscribe કરી લીધી હશે, ના કરી હોય તો હમણાં જ કરી લેજો. અને શેર બજારમાં ટ્રેડિંગ કે રોકાણ કે IPO ભરતા તમારા મિત્રો સાથે આપણે વિડીયોની લિંક શેર કરી દેજો. અને કોઈ પણ પ્રકારનું તમારો સુઝાવ હોય, સજેશન હોય કે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો શરૂઆત કરીએ. આજે 11 ફેબ્રુઆરીના રોજ ભારતીય શેર બજારમાં જાણે તેજી અને મંદી વચ્ચે ખેંચતાણ જોવા મળી હોય તેવો માહોલ રહ્યો. બજાર આજે રોકાણકારોના ધબકારા વધારી રહ્યા હતા, કારણ કે એક તરફ નિફ્ટીએ 26,000ની ઐતિહાસિક સપાટી પાર કરવાની કોશિશ કરી, તો બીજી તરફ અમેરિકાના જોબ ડેટાની ચિંતામાં બજાર ઉપરના મથાળે ન ટકી શક્યું. દિવસના અંતે સેન્સેક્સ માત્ર 40 પોઈન્ટ ઘટીને 84,233 ઉપર અને નિફ્ટી માત્ર 18 પોઈન્ટના મામૂલી સુધારા સાથે 25,953ના લેવલ ઉપર બંધ થઈ હતી. ટૂંકમાં કહીએ તો આજે બજારમાં સુસ્તી અને ચુસ્તી બંનેનો અનુભવ થયો. આગળ વાત કરીએ તો સેક્ટર મુજબ જોઈએ તો ચિત્ર મિશ્ર રહ્યું હતું. તમે સ્ક્રીન ઉપર સેક્ટર એલોકેશન પણ જોઈ શકો છો. ઓટોમોબાઈલ સેક્ટર આજે બજારને પકડી રાખવાનું કામ કર્યું, જેમાં 1.3%ના ઉછાળો જોવા મળ્યો. તેની સાથે ફાર્મા અને PSU bank ઇન્ડેક્સમાં પણ 1-1% જેટલો સારો સુધારો જોવા મળ્યો, જેના કારણે રોકાણકારોમાં થોડો ઉત્સાહ જળવાઈ રહ્યો. જો કે IT sector આજે બજાર માટે વિલન સાબિત થયું. IT index 1.7%ના ઘટાડા સાથે જેટલો ગગડી ગયો, જેના કારણે બજારમાં જે મોટી તેજી આવી જોઈ તે અટકી ગઈ. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ ખાસ હિલચાલ વગર સપાટ લેવલ ઉપર જ બંધ થયા. આજના દિવસે અંદાજે 120થી વધુ શેરોએ તેમની 52 અઠવાડિયાની નવી ઊંચાઈ સ્પર્શીને ઇતિહાસ રચી દીધો. આ તેજીમાં સૌથી મોખરે રહ્યું આઈસર મોટર, જેનો શેર 7% જેટલો ઉછળી અને 7,800ની સપાટી એક વખત તો પાર કરી ગયો અને આશરે 7,771 ઉપર છેલ્લે બંધ થયો. કંપનીનો ત્રીજા ક્વાર્ટરનો નફો 21% વધીને 1,420 કરોડ રૂપિયા નોંધાયો, જેનાથી બજાર ગદગદિત થઈ ગયું. આ સિવાય અપોલો હોસ્પિટલમાં 4% અને ટાટા મોટર્સમાં ઇન્ડોનેશિયાથી મળેલા જંગી ઓર્ડરના સમાચારથી પણ 5% જેવી તેજી જોવા મળી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પણ બેન્કિંગ સેક્ટરમાં મજબૂતી બતાવી હતી. IT સેક્ટરમાં આજે મોટું ધોવાણ જોવા મળ્યું. અમેરિકાના નબળા આર્થિક ડેટા અને આગામી જોબ રિપોર્ટની બીકે રોકાણકારોએ IT શેરોમાંથી પૈસા ખેંચવાનું શરૂ કર્યું. ટીસીએસનો શેર 3% જેટલો તૂટ્યો, જ્યારે ઇન્ફોસિસ, HCL tech અને ટેક મહિન્દ્રા જેવા દિગ્ગજ શેરોમાં પણ 1.5થી 2% સુધીનો ઘટાડો નોંધાયો હતો. આ વેચવાલીના કારણે નિફ્ટી 26,000ની સપાટી ઉપર સ્થિર ન થઈ શકી અને આ સિવાય કોલ ઇન્ડિયા અને અદાણી પોર્ટ્સ જેવા શેરોમાં પણ ઘટાડો જોવા મળ્યો. હવે વાત કરીએ આજના સૌથી મોટા નેગેટિવ ન્યૂઝ એટલે કે ભેલની. તો ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ એ કંપની તરફથી આવ્યા સમાચાર કે સરકારે આ કંપનીમાં પોતાનો 5% હિસ્સો વેચવા માટે ઓએફએસની જાહેરાત કરી. સૌથી મહત્વની વાત એ છે કે સરકારે આ હિસ્સો વેચવા માટે 254 રૂપિયાની ફ્લોર પ્રાઇસ નક્કી કરી, જે ગઈકાલના બંધ ભાવ કરતાં લગભગ 8% નીચે હતી.
આ સમાચાર આવતા જ રોકાણકારોએ ગભરાટમાં વેચવાલી કરી અને શેર 6% જેટલો નીચે ઉતરી ગયો. પ્રીમિયમ એનર્જીસમાં પણ આજે 6% જેટલો ઘટાડો જોવા મળ્યો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભેલનો શેર જે 276 રૂપિયા પર ગઈકાલે બંધ થયો હતો, ત્યાં ડાયરેક્ટ 261 રૂપિયા 90 પૈસા ઉપર ખુલ્યો એનએસસીના આંકડા મુજબ અને એક સમયમાં 258ની લો લગાવી અને 260 રૂપિયા 80 પૈસા ઉપર બંધ થયો. પણ નબળા બજારમાં પણ કેટલીક કંપનીઓ રોકાણકારોને ખુશ કર્યા. વોડાફોન આઈડિયાના શેરમાં 3%નો સુધારો જોવા મળ્યો, કારણ કે પ્રમોટર કુમાર મંગલમ બિરલાએ કંપનીમાં વધુ હિસ્સો ખરીદવાના સંકેત આપ્યા છે. બીજી તરફ સ્મોલ કેપ કેટેગરીમાં પીસીબીએલ કેમિકલ અને લોરસ લેબ જેવા શેરોમાં 8% સુધીનો જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો. બ્રિટેનિયા અને મેક્સકેલ હેલ્થના ત્રિમાસિક પરિણામ પણ અપેક્ષા કરતા સારા આવતા આ શેરોમાં પણ લેવાલીનો માહોલ જોવા મળ્યો. હવે વાત કરીએ આવતીકાલની રણનીતિની, તો વિશ્લેષકોનું અને ટેકનિકલ એનાલિસિસનું માનવું છે કે નિફ્ટી માટે 26,000ની સપાટી પાર કરવી અત્યારે સૌથી મોટો પડકાર છે. ટેકનિકલ ચાર્ટ ઉપર 25,800નો સ્તર મજબૂત સપોર્ટ તરીકે કામ કરી રહ્યો છે. જ્યાં સુધી બજાર આ સપાટીની ઉપર છે ત્યાં સુધી ચિંતા જેવું નથી. રોકાણકારો માટે સલાહ એ છે કે અત્યારે IT સેક્ટરનો ઉતાવળે ખરીદી કરવાને બદલે ઓટો, ફાર્મા અને સિલેક્ટેડ મિડકેપ શેરો ઉપર ધ્યાન આપવું જોઈએ. આવતીકાલે અમેરિકાના ડેટા બાદ બજારમાં નવી દિશા જોવા મળી શકે છે, એટલે સાવચેતી સાથે વેપાર કરવો જરૂરી છે. હવે આવી જાય આપણે આઈપીઓના વિષય ઉપર. તો આજે તમને ખબર જ છે કે બે આઈપીઓનો છેલ્લો દિવસ હતો. આ બે આઈપીઓ વિશે આપણે તમામ વિગતવાર માહિતીનો વિડીયો પોસ્ટ કર્યો હતો. ઘણા મિત્રોએ નથી જોયો, તો તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે આપણી ચેનલ ઉપર પોસ્ટ થતા કોઈ પણ વિડીયો ચૂકશો નહીં, કારણ કે એમાં તમને સૌથી સારી માહિતી મળશે ને એ પણ આપણી ગુજરાતી ભાષાને. આપણે બધી માહિતી ઓફિશિયલ હોય તે જ પોસ્ટ કરીએ છીએ. વાત કરીએ આજની, તો ફ્રેક્ટલ એનાલિટિક્સ એપ્લિકેશન અને ડિમાન્ડ મુજબ પણ આઈપીઓમાં કાંઈ એવો પ્રતિસાદ જોવા ન મળ્યો. આઈપીઓમાં રોકાણકારોનો મૂડ એકદમ ઠંડો રહ્યો. એપ્લિકેશનની દ્રષ્ટિએ જોઈએ તો રિટેલ કેટેગરીમાં 1,92,197 એપ્લિકેશનની સામે માત્ર 1,33,402 એપ્લિકેશન આવી, જ્યાં હિસ્સાને માત્ર 0.69 ગણો જ ફરે છે. સબસ્ક્રિપ્શનની ડિમાન્ડ મુજબ આઈપીઓ કુલ 2.81 ગણો ભરાયો, જોકે રિટેલ હિસ્સો રકમની રીતે 1.8 ગણો ભરાયો હોવા છતાં એપ્લિકેશન વાઇઝ પ્રતિસાદ ઘણો નબળો રહ્યો. 10 લાખથી વધુના એચએનઆઈ રોકાણકારોનો હિસ્સો પણ માત્ર 0.18 ગણો ભરાયો, એટલે કે જે મિત્રોએ જેટલા લોટ માટે અરજી કરી હતી તે પૂરેપૂરો એને ક્વોન્ટિટી મળવાની સંભાવના છે. બીજા વાતની વાત કરીએ આઈપીઓની, તો આઈ ફાઇનાન્સના આઈપીઓનો આપણે વિડીયો બનાવ્યો હતો. તેમાં કીધું હતું કે આઈપીઓને સ્કીપ કરવાના. આજે જ પરિસ્થિતિ આવીને ઊભી રહી. આઈ ફાઇનાન્સના આઈપીઓમાં તો પરિસ્થિતિ વધુ નાજુક રહી. આઈપીઓ માંડ માંડ 1.4 ગણો સબસ્ક્રાઇબ થયો. એપ્લિકેશન મુજબ જોઈએ તો રિટેલ કેટેગરીમાં 67,495 ટાર્ગેટ સામે માત્ર 43,560 એપ્લિકેશન જ મળી, એટલે કે રિટેલ હિસ્સો માત્ર 0.65 ગણો જ ભરાયો. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે 10 લાખથી વધુના એચએનઆઈ રોકાણકારો તરફથી માત્ર 17 અરજી કે 17 ફોર્મ જ મળ્યા. રકમની દ્રષ્ટિએ પણ રિટેલ હિસ્સો માત્ર 0.81 ગણો જ ભરાયો છે, જે દર્શાવે છે કે નાના રોકાણકારો આઈપીઓથી પણ દૂરી બનાવી રાખી હતી. હવે વાત કરીએ આગામી સમયમાં આવતા આઈપીઓની, તો PNGS Reva Diamond IPOની જાહેરાત થઈ ગઈ છે. માર્કેટમાં વધુ એક મોટો IPO આવી રહ્યો છે. પ્રખ્યાત PNG Gargi Sons ગ્રુપની ડાયમંડ બ્રાન્ડ PNGS Reva ડાયમંડનો 380 કરોડનો IPO આગામી 24 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન ખુલવા જઈ રહ્યો છે. એટલે કે IPO 24 તારીખે ખુલશે અને 26 તારીખે પૂર્ણ થશે. તેનું RHP આવી ગયું છે, જેનો સ્ક્રીનશોટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. 10 રૂપિયાની ફેસ વેલ્યુ ધરાવતા ઇસ્યુમાં રિટેલ રોકાણકારો માટે 10% અનામત રાખવામાં આવ્યું છે. 190 વર્ષનો ભવ્ય વારસો ધરાવતું આ ગ્રુપ હવે રેવા બ્રાન્ડ હેઠળ હીરા અને પ્લેટિનમ જ્વેલર્સના બિઝનેસને સ્વતંત્ર રીતે વિસ્તારવા જઈ રહ્યું છે. જાન્યુઆરી 2025માં એક વ્યૂહાત્મક કરાર હેઠળ આ ડાયમંડ બિઝનેસ નવી કંપની સોંપવામાં આવ્યો હતો અને લગ્ન સરાની સિઝન અને લક્ઝરી સેગમેન્ટમાં વધતી માંગને જોતા IPO રોકાણકારો માટે આકર્ષક સાબિત થઈ શકે છે. IPOની પ્રાઇસ અને લોટ સાઇઝ આવ્યા બાદ આપણે તમામ વિગતો માહિતીનો વિડીયો પોસ્ટ કરશું, તો ચેનલને Subscribe કરી લેજો અને વિડીયો જોવાનું ચૂકતા નહીં. તમામ મિત્રો, એક ખાસ નોંધ લેવી કે આ વિડીયોમાં આપેલી માહિતી માત્ર શૈક્ષણિક અને સમાચાર હેતુ માટે છે. શેર બજારમાં રોકાણ કરવું એ બજારના જોખમોને આધીન છે. કોઈ પણ IPOમાં કે શેરમાં રોકાણ કરતા પહેલા તમારા પ્રમાણિત નાણાકીય સલાહકારની સલાહ જરૂર લેવી. અમે કોઈ પણ પ્રકારના નફા કે નુકસાનની જવાબદારી લેતા નથી. આ અહેવાલ માત્ર ઉપલબ્ધ ડેટા અને બજારના ટ્રેન્ડ ઉપર આધારિત છે. તો માહિતી તમને કેવી લાગી? આપણે બધી માહિતી આજની બજારની કવર કરી લીધી. માહિતી સારી લાગી હોય તો ચેનલને Subscribe કરજો, આપના મિત્રો સાથે પણ વિડીયોની લિંક શેર કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કે તમારો મંતવ્ય હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આભાર, જોડાયેલા રહેજો.